જુનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર, માણાવદરના ધારાસભ્ય arvind ladaniનો સૌથી મોટો આરોપ જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે કંઈક નવું, નવા ચહેરાઓ, નવા વળાંકો જોવા મળતા હોય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને આ સમાચાર એ સૌરાષ્ટ્રના રાજકારણના છે, કારણ કે ત્યાં અત્યારે રાજનીતિમાં ખૂબ મોટો ખળભળાટ અને ખૂબ મોટો ગરમાવો જોવા મળી રહ્યો છે. જી હા, માણાવદરના ધારાસભ્ય arvind ladani કે જેનો એક વિડીયો એ સામે આવ્યો છે ને જેની અંદર Javahar Chavda સામે ગંભીર આરોપ લગાવતા જોવા મળી રહ્યા છે. જી હા, ગુજરાતના રાજકારણના અને ખાસ જુનાગઢના રાજકારણના સૌથી મોટા સમાચાર, માણાવદરના ધારાસભ્ય arvind ladaniનો સૌથી મોટો આરોપ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો Javahar Chavda સામે ગંભીર આરોપ એ arvind ladani છે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. ફેસબુક પર વિડીયો મૂકી arvind ladaniએ ગંભીર આરોપ લગાડ્યો છે. તો બીજી તરફ વાત કરીએ તો ઓગણીસો ને નેવું પહેલા માણાવદર એપીએમસી એ કાર્યરત હોવાની વાત એ માણાવદરના ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધી એપીએમસીમાં એક હતું જવાહર ચાવડાનું શાસન હોવાની વાત એવો આરોપ લગાવ્યો છે. તો બીજી તરફ જે પ્રમાણે Javahar Chavda પર પચાસ કરોડ કૌભાંડનો ગંભીર આરોપ લાગતા ખળભળાટ મચ્યો છે. પચાસ કરોડની શેષના પૈસા ક્યાં ગયા એ પ્રકારની વાત એ લાડાણીએ કરી છે. એપીએમસી હાલ ખંડેર હાલતમાં હોવાની વાત arvind ladaniએ કરતા ગુજરાતનું રાજકારણ ગરમાયું. માણાવદરના જીન ઉદ્યોગ જવાહર ચાવડાના કારણે પડીને ભાંગી ગયો હોવાનો પણ આરોપ arvind ladani દ્વારા લગાડવામાં આવ્યો. અત્યાર સુધી જવાહરભાઈને બેરોજગારી કેમ યાદ ન આવી હોવાની વાત એ arvind ladani છે તેના દ્વારા કરવામાં આવી છે. જોકે અત્યારે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, એક તરફ આપણે જોઈએ છે કે સૌરાષ્ટ્રના રાજકારણમાં દિવસે ને દિવસે કંઈક નવું, નવા ચહેરાઓ, નવા વળાંકો જોવા મળતા હોય છે. એ જ સમયે આજે સમાચાર મળે છે કે Javahar Chavda સામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ arvind ladani કે જે માણાવદરના ધારાસભ્ય છે અને એમના દ્વારા લગાવવામાં આવ્યો છે. અને જે પ્રમાણે આ આરોપ લાગતાની સાથે જ ગુજરાતનું રાજકારણ એકવાર એ ગરમાયું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. અને જે પ્રમાણે એમનો જે વિડીયો સામે આવ્યો છે એ વિડીયોની અંદર પણ arvind ladani છે તેમણે ગંભીર આરોપ લગાવ્યા છે. ખાસ કરીને બે દિવસ પહેલા જ Javahar Chavda છે તેમણે બેરોજગારી મુદ્દે એક વિડીયો બનાવી અને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યો હતો અને કહ્યું હતું કે બેરોજગારીના મુદ્દાને લઈ હું જુનાગઢ અને ગીર સોમનાથના ગામડાઓના લોકોને મળવાનો છું, બેરોજગારીના પ્રશ્ન મુદ્દે ચર્ચા કરવાનો છું અને મારે અંદરથી એક મને એવી ઈચ્છા થઈ છે કે લોકો સાથે મળીને આ આખી વિગતો જે છે તે હું મેળવું અને એનું નિરાકરણ લાવવાનો હું પ્રયત્ન કરું. જેવી આ વાતના બે દિવસ થયા કે arvind ladaniએ ગંભીર આરોપ સાથે વીડિયો મૂક્યો અને વિડીયોની અંદર એવું પણ કહ્યું કે અત્યાર સુધી જવાહરભાઈ ચાવડાને બેરોજગારી કેમ ન યાદ આવી? એક સવાલ અહીંયા એ arvind ladani છે તેના દ્વારા કરવામાં આવ્યો છે. પેલા એ વીડિયો પણ જુઓ કે જેની અંદર arvind ladaniએ એ કહી શકાય કે ગંભીર આરોપ Javahar Chavda સામે લગાવ્યા. એ લગભગ બે થી અઢી મિનિટનો જે વીડિયો છે જેની અંદર ખૂબ મોટી વાત જે છે તે arvind ladani છે તેમના દ્વારા કરવામાં આવી.
આપણા મંત્રીશ્રી દ્વારા બેરોજગાર અભિયાન જે ચાલુ કરવાની કાર્યવાહી ચાલુ કરેલ છે, એના અનુસંધાને અમે આ વિસ્તારની પ્રજાને એવું જણાવવા માગીએ છીએ કે આ અગાઉના આપણા પૂર્વ મંત્રીશ્રીએ પોતાના પાંત્રીસ વર્ષના સમયગાળામાં શું શું કર્યું, આ બાબતે આજ ખાસ કરીને અમે માર્કેટિંગ યાર્ડ Manavadarમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આગેવાનોને સાથે રાખી અને અમે સંવાદ યોજેલ છે. આ બાબતે હું જણાવું છું કે ઓગણીસો ને નેવું પહેલાનું Manavadarનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત થયું હતું. ત્યારથી અત્યાર સુધી એક ધારું એક હતું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું. આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર પચાસ કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ. આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે, તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો. આ યાર્ડના કર્મચારીઓને આજ ફરજિયાત છૂટા કરવા પડે એ સ્થિતિ ઊભી કરી દીધી. આ પહેલો મુદ્દો. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો Manavadarની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું, અહીંયા એક સમયે એકસો પચાસથી વધુ જીન કાર્યરત હતા. આજે આ જે એના સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાગી ગયો. ફક્ત વીસ સિઝનમાં જ ચાલે. અહીંયા હજાર માણસોને રોજ બેરોજગારી આ વાત જે કરે છે તો આ રોજીરોટી એને છીનવી છે. અહીંયા અત્યારે કોઈ રોજગાર જેવું જીન બાબત જીન ઉદ્યોગમાં રહ્યું નથી. આ સિવાય માર્કેટિંગ યાર્ડ, જીન તેમજ વધારાનું ગણીએ તો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ એને ચાર જગ્યાએ પોતાના ખાતા હસ્તક પોતાના મળતિયાઓને રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત પચાસ કરોડથી વધુ રકમનું પાણી કર્યું. જે તે વખતે અમે પણ વિરોધ કરતા હતા કે ભાઈ Manavadarની જનતાને, વંથલી મેંદરડાની જનતાને રિવરફ્રન્ટની જરૂર નથી. આ પૈસા આ વિસ્તારના ચેક ડેમો, નદી નાળાને ઊંડા ઉતારી અને પાણીનો સંગ્રહ થાય એમાં વાપરે તો ઘણું બધું આમાં લોકોનું હિત હતું. આનાથી પણ પરોક્ષ રોજગારી ઊભી થવાની જ હતી. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એટલે ખેડૂત સદ્ધર થાય, ખેડૂતના દીકરા એમાં ખેતી કરે, મજૂરોને વધુ રોજીરોટી મળે, આ પણ એક રોજગારીનો ભાગ હતો. આ સિવાય એમને જે કાંઈ વિધિ કરી એમાં ક્યાંય ને ક્યાંય છેલ્લે જોઈએ તો યુનિવર્સિટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના માટેની સ્પેશિયલ એમના સંસ્થા માટે યુનિવર્સિટી જે મંજૂર કરેલ છે એમાં હવે આ વિસ્તારના કેટલા લોકોને રોજી આપશે એ ખાસ જોવાનો રહ્યો. મિત્રો, રોજગારીની વાતો હોય, આખા દેશની અંદર રોજગાર બેરોજગાર બે પર્યાપ્ત શબ્દો હોય છે. રોજગારી માટે બેરોજગાર લોકો રોજગારીને ગોતવા નીકળે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જ્યાં સરકારની ભરતી થતી હોય, પ્રાઇવેટ ઉદ્યોગોની ભરતી થતી હોય કે નાના મોટા ઉદ્યોગો ભરતી કરતા હોય, જે તે કેટેગરીના કર્મચારીઓને એમાં સમાવેશ થતો હોય. છેલ્લે અભણ અથવા ઓછું ભણેલ લોકો હોય એ નાના નાના કારખાનામાં રોજમદારી માટે જતા હોય, ખેડૂતનો દીકરો હોય કે ખેત મજૂર હોય ખેતીમાં જતો હોય, તો આમાં છેલ્લા પાંત્રીસ વર્ષમાં આપણા પૂર્વ મંત્રીશ્રી આવી કોઈ કામગીરી કરેલ નથી જેથી કરીને આ વિસ્તારના લોકોની બેરોજગારી હલ થાય. હવે ફક્ત ને ફક્ત ભવિષ્યની ચૂંટણીને નજરમાં રાખી અને આવું જે એક નાટક લઈને નીકળ્યા છે એની સામે અમારો વાંધો છે. વિશેષ આ યાર બાબતનું આપણને આપણા વર્તમાન ચેરમેન શ્રી કહેશે.
તો જે પ્રમાણે માણાવદરના ધારાસભ્ય Arvind Ladaniનો આ ગંભીર આરોપ સાથેનો વિડીયો વાયરલ થતા જ ગુજરાતનું રાજકારણ જે છે તે અત્યારે ગરમાયું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે ન્યૂઝ રૂમથી. કૃણાલ, જે પ્રમાણે સૌરાષ્ટ્રની રાજનીતિમાં નવો નવો વળાંકો, દિવસ એક દિવસ સૂરજ ઉગે છે ને કંઈક નવો વિવાદ શરૂ થાય છે. એક એક પછી ભારતીય જનતા પાર્ટીનો અંદરો અંદરનો આંતરિક વિખવાદ હોય, કોંગ્રેસનો આંતરિક વિખવાદ હોય, આપનો આંતરિક વિખવાદ હોય, ત્રણેય પાર્ટીના આંતરિક વિખવાદો ક્યારેક એ ચરમસીમાએ પહોંચી જતા હોય છે. ત્યારે Arvind Ladaniએ ગંભીર આરોપ સાથે જવાહર ચાવડા પર એ કરોડો રૂપિયાના ગંભીર આરોપ લગાવ્યા છે અત્યારે.
બિલકુલ ભાવિક, arvind ladani અને જવાહર ચાવડાનો જે ગજગા છે એ અત્યારનો નથી, આનો ભૂતકાળ ખૂબ લાંબો છે. જ્યારે જવાહર ચાવડા એ માણાવદરના ધારાસભ્ય હતા, બાદમાં તેઓ કેબિનેટના મિનિસ્ટર બન્યા અને જ્યારથી એ જવાહર ચાવડા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. આમ તો બંને એક જ પક્ષમાંથી આવે છે, જવાહર ચાવડા હોય કે arvind ladani, પણ ભૂતકાળમાં બંને એકબીજાની સામે ચૂંટણીઓ લડેલા છે. પક્ષ અલગ હતા પણ અત્યારે પક્ષ એક છે, પણ બંનેની વિચારધારા અલગ છે, એટલે એકબીજા ઉપર એ પ્રહારો કરવામાં આવી રહ્યા છે. આમ તો જવાહર ચાવડા એ જ્યારથી તેઓ નારાજ છે ત્યારથી તેમને ક્યારેય ખુલીને ભારતીય જનતા પાર્ટી અથવા તો ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા ઉપર ખુલીને આક્ષેપો નથી કર્યા. પણ હવે સ્વાભાવિક છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલા એ જવાહર ચાવડાએ જ્યારે એ વિસાવદરની પેટા ચૂંટણી હતી, વિસાવદરની પેટા ચૂંટણીમાં ખૂબ મોટા પાયે ખેલ પાડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીની સામે એઓએ આમ આદમી પાર્ટી તરફનો તેમનો ઝુકાવ એ સામે આવ્યો હતો. ત્યારથી લઈ જવાહર ચાવડા થોડા દિવસો થયા એ પોતાનું ગ્રાઉન્ડ છે એ મજબૂત કરવા માટે ક્યાંક ને ક્યાંક એ ગામનો પ્રવાસ કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને સાથે જ જવાહર ચાવડાએ થોડા દિવસ પહેલા એ વિડીયો મારફતે પણ કહ્યું હતું કે બેરોજગારી છે, લોકોના પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્નો છે, આવા મુદ્દે હું અલગ અલગ ગામમાં જઈને લોકોને મળવા માંગુ છું. ત્યારે હવે ફરીથી સામે પક્ષે એટલે કે અરવિંદ લાડાણીનું જૂથ, આ જૂથ હવે એક્ટિવ થયું છે અને અરવિંદ લાડાણીએ એ જવાહર ચાવડા ઉપર સીધી રીતે સીધી રીતે નામ સાથે આક્ષેપો કર્યા છે કે પચાસ કરોડ રૂપિયા એ જે એક સતું શાસન હતું માર્કેટિંગ યાર્ડનું, આ માર્કેટિંગ યાર્ડની પચાસ કરોડની જે શેષની રકમ છે એ ક્યાંક ને ક્યાંક બારોબાર એ ખવાઈ ગઈ છે, એ પૈસાનો કોઈ હિસાબ નથી. આવા ગંભીર આક્ષેપો કર્યા છે ને તેમણે એ પણ કહ્યું છે કે આગામી દિવસોમાં આ તમામ પ્રશ્નો છે તેને લઈને લોકો સાથે વાતચીત કરવામાં આવશે, ત્યારબાદ હજી પણ આગામી દિવસોમાં અનેક પુરાવાઓ છે તે રજૂ કરવામાં આવશે. એટલે સીધી રીતે જો વાત કરવામાં આવે તો એ જુનાગઢનું રાજકારણ છે તેમાં હવે ત્રણ પાર્ટી સક્રિય છે, એક આમ આદમી પાર્ટી, એક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. અને ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ છે એ માણાવદર બેઠક ઉપર એ સૌ કોઈને ખબર છે. એક બાજુ જવાહર ચાવડાનું જૂથ અને બીજી બાજુ જે છે એ અરવિંદ લાડાણીનું જૂથ. અરવિંદ લાડાણી એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ હવે એ એકાએક ક્યાંક ને ક્યાંક એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. એક બાદ એક તેઓ એ પોલીસ ઉપરની કામગીરી ઉપર સવાલો ઉઠાવવાની વાત હોય, જુગારધામની વાત હોય, અને બાદમાં હવે ફરીથી તેમને એ જવાહર ચાવડા ઉપર આક્ષેપો કર્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી એ બંને હવે સામ સામે આવી રહ્યા છે. એટલે જોવાનું એ છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા હવે જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી એ શું નવાજૂની કરે છે. બંને એક જ પાર્ટીમાંથી આવે છે, પણ ચૂંટણી કોઈ એક જ વ્યક્તિ લડી શકવાનું છે. બંનેની તૈયારીઓ છે ચૂંટણી લડવાની, પણ જવાહર ચાવડા એક પણ મુદ્દે ખુલીને સામે નથી આવ્યા, પણ હવે ખુલીને બહાર આવે છે કે કેમ એ ભાવિક હવે આ આક્ષેપો બાદ ખબર પડશે.
પણ કૃણાલ, સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે જો પાંચસો કરોડના જે કૌભાંડની વાત, જે કરોડો રૂપિયાના કૌભાંડની વાત જે કરવામાં આવી રહી છે, જવાહર ચાવડા સામે ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે, અત્યાર સુધી અરવિંદભાઈ ક્યાં હતા? સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે, કારણ કે આ વિડીયો જ્યારે બેરોજગારી મુદ્દે આવ્યો એ પછી અરવિંદભાઈ જાગ્યા અને એમણે આરોપ લગાવ્યો. બાકી આ વાત આજકાલની તો હશે નહીં.
હા, એ જ વાત છે કે જ્યારે અરવિંદ લાડાણી અને જવાહર ચાવડા એ બંને અલગ અલગ પક્ષમાંથી ચૂંટણી લડતા હતા અને જ્યારથી એ અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા એટલે કોઈ એક વ્યક્તિનું એ જગ્યા છે ખાલી થઈ જાય. જવાહર ચાવડાનો અહીંયા મજબૂત અને એમની પકડ હતી, આ વિસ્તારમાં તેમનો દબદબો હતો. એ ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે એઓ ચૂંટણી હાર્યા હતા તેવા તેમના આક્ષેપો હતા. અને બાદમાં જવાહર ચાવડા એ પક્ષના કોઈ કાર્યક્રમ હોય, એ પક્ષની કોઈ મિટિંગ હોય અને અત્યાર સુધીનો જે તેમનો પ્રવાસ છે, પ્રવાસની અંદર કોઈ પણ જગ્યાએ તેમને ન તો ભારતીય જનતા પાર્ટીના વખાણ કર્યા છે, ન તો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડા છે પક્ષમાં, પણ પોતાનું દિલ, પોતાનું શરીર એ કોઈ અલગ જગ્યાએ કામ કરી રહ્યું છે. અને પાર્ટી તો ત્યાં સુધી કહી રહી છે કે જવાહર ચાવડામાં કોઈ નારાજગી નથી, તેઓ પક્ષ સાથે રહેલા છે, પણ એની જે નારાજગી છે ખુલીને દેખાઈ રહી છે. એટલે હવે અત્યારે લાડાણીનું બોલવાનું કારણ એટલું જ હોઈ શકે કેમ કે હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી છે એ નજીક આવી રહી છે. સામે પક્ષે જવાહર ચાવડા એ અલગ અલગ ગામનો પ્રવાસ કરી અને પોતાની એ શક્તિ છે એ એકજૂટ કરી રહ્યા છે. યુવાનોની વાત હોય, ત્યાંના લોકોના પ્રશ્નોની વાત હોય, જવાહર ચાવડા એ બંધ બારણે બેઠકો કરી અને અનેક ખેલ પાડી રહ્યા છે. એટલે હવે આ પાણી માથા ઉપરથી ના જતું રહે તે માટે હવે એ ભારતીય જનતા પાર્ટીનું અરવિંદ લાડાણીવાળું જૂથ છે એ ક્યાંક ને ક્યાંક એક્ટિવ થયું છે અને તેના જ ભાગરૂપે અત્યારે જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ આક્ષેપો એ લાંબા સમય પહેલાના છે, પણ કરવામાં અત્યારે આવ્યા એનું પાછળનું એકમાત્ર કારણ હોય તો હવે જવાહર ચાવડાનું એક્ટિવ થવું અને બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી નજીક આવી તે છે.
કૃણાલ, એક વાત એ પણ સમજવી છે કે જવાહર ચાવડા કે જે ગોપાલ ઇટાલિયાની જીત પછી ખૂબ ચર્ચામાં આવ્યા, જ્યારે મને એ ખ્યાલ છે ત્યાં સુધી ગોપાલ ઇટાલિયાની જીત બાદ એ મધુરમ ગેટ નજીક જવાહર ચાવડાના નારા લાગ્યા હતા અને એ નારા લગાવવાવાળા પણ આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ હતા. સૌ કોઈએ એવું કહ્યું કે ભાઈ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે સૌથી મોટો સિંહ ફાળો હોય તો એ જવાહર ચાવડાનો છે, તેના દ્વારા અને તેના મારફતે જીત્યા હતા. પણ સવાલો કે આમ આદમી પાર્ટીના નેતા સાથે, કાર્યકર્તાઓ સાથે પણ જવાહર ચાવડા જે છે તે દેખાયા હતા, મિટિંગ એક કરી હતી, બેઠક હતી, કંઈક સભા હતી, તેની અંદર દેખાયા હતા. ત્યારથી પણ રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે શું જવાહર ચાવડા કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને મદદ કરી રહ્યા છે, એક વાત પણ ચર્ચાએ ખૂબ જોર પકડી હતી.
ભાવિક, એ રાજકીય આક્ષેપો છે, રાજકીય વાત છે, આ વાતોના ક્યારેય ખુલાસા નથી હોતા, આ વાતોના ક્યારેય પુરાવા નથી હોતા. એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એ દેવાયત બોદરના પુતળા પાસે જઈ એમાં એ ઉમેદવાર અને જીતેલા ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા પણ હાજર હતા, ત્યારે જવાહર ચાવડા જિંદાબાદના નારાઓ પણ લાગ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જવાહર ચાવડાની એ મજબૂતી અને જવાહર ચાવડાએ એ કિરીટ પટેલ સાથેનો જૂનો ગજગા હતો, જે તે વખતે એ બે હજાર બાવીસની ચૂંટણીમાં એ જ્યારે જવાહર ચાવડા ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે તેમને કોઈ રાજકીય નેતાઓએ હરાવવાનું કાવતરું રચ્યું હોય તેવા આક્ષેપો તેમને ગાંધીનગર એ સી આર પાટીલ અને પક્ષને પણ અનેક વખત રજૂઆતો કરી હતી. ત્યારબાદ પણ હવે જવાહર ચાવડાનો વારો આવ્યો ત્યારે કિરીટ પટેલ ચૂંટણી લડી રહ્યા હતા વિસાવદરથી, એટલે જવાહર ચાવડાએ પોતાએ બદલાની ભાવનાથી એ આ કર્યું હોય તો એ ખોટું ન હોઈ શકે અને કર્યું છે એમના કોઈ પુરાવા પણ નથી. અને આમ આદમી પાર્ટી અનેક વખત આવું કહી ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં મદદ કરી છે, પણ જવાહર ચાવડાએ કરી છે કે કેમ એ ખુલીને કોઈ નથી બોલ્યું, પણ સૌ કોઈ જાણે છે કે જવાહર ચાવડાએ તે આજુબાજુના ગામના વિસ્તારોની અંદર તેમના કાર્યકર્તાઓએ કિરીટ પટેલની સામે પ્રચાર કર્યો હતો અને આજે જીત થઈ ત્યારથી જવાહર ચાવડા ક્યાંક ને ક્યાંક એ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એ એક્ટિવ થવા પાછળનું એકમાત્ર કારણ કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી એ જવાહર ચાવડા ફરીથી ક્યાંક ને ક્યાંક લડવા માંગે છે, પણ હવે કયા પક્ષમાંથી લડશે અથવા તો કયા પક્ષના બેનર હેઠળ લડશે કે અપક્ષ લડશે એ હજુ સુધી ખબર નથી. પણ જવાહર ચાવડા એ બે હજાર સત્યાવીસની તૈયારીઓ અત્યારથી કરવા લાગ્યા હોય તેવું અત્યારથી એટલા માટે લાગી રહ્યું છે કે એક બાદ એક એ ગામડાઓના પ્રવાસ, તેમના વિડીયો, તેમનું એક્ટિવ થવું અને સામે પક્ષેથી પણ જ્યારે એવી ખબર પડી કે હવે જવાહર ચાવડા ફરીથી ક્યાંક ને ક્યાંક અહીંયા મેદાન મારવા આવી રહ્યા છે, ત્યારે લાડાણી પક્ષના એ કાર્યકર્તાઓ અને ગ્રુપનું ફરીથી એક્ટિવ થઈ અને આક્ષેપોબાજી ફરીથી ચાલુ થવી.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રકારે અરવિંદ લાડાણીના ગંભીર આરોપ જે છે તે જવાહર ચાવડા જે છે તેની સામે જોવા મળી રહ્યા છે અને સૌથી મોટો સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના રહેલા બે નેતાઓ, અત્યારે હાલમાં રહેલા બે નેતાઓ આમને સામને છે. જો કે સવાલ એ પણ કે arvind ladani કે જે અત્યાર સુધી ક્યાં હતા? આ જ્યારે જવાહર ચાવડાએ વિડીયો બનાવ્યો, બેરોજગારીને લઈને એમણે પ્રશ્ન કર્યા, લોકોને મળવાની વાત કરી, એમનો વિડીયો વાયરલ થયા બાદ બીજા જ દિવસે arvind ladani કે જે લોકો સાથે રહીને એમને એક પ્રતિક્રિયા આપતા જોવા મળે છે અને એમાં ગંભીર આરોપ લગાવે છે અને સાથે જ ઘણી બધી એવી બાબતો જે જે છે એ કહે છે અને એક એક પ્રકારની એવી પણ વાત કે અલગ અલગ જેમણે મુદ્દાઓ જે કીધા છે કે જેમાં જવાહર ચાવડાનું એમણે નામ લીધું છે અને એના કારણે મોટા પાયે નુકસાન થયું હોવાની વાત એમણે કરી છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની પણ વાત જે છે તે arvind ladani છે તેના દ્વારા કરવામાં આવી છે. arvind ladani કે જે અનેક વખત ચર્ચામાં આવતા, આની પહેલા પણ આપણે જોયું છે કે દારૂબંધી અને ખાસ જે જુગારીઓ છે એના વિરુદ્ધમાં તેમણે પોલીસ સ્ટેશન સામે મોરચો માંડ્યો હતો, ત્યારે પણ ચર્ચામાં આવ્યા હતા. અને ફરી એકવાર જવાહર ચાવડા કે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ગણાય છે તેમની સામે એમણે ગંભીર આરોપ લગાવ્યા છે. હવે ગુજરાતની એ રાજનીતિ અને ખાસ કરીને જુનાગઢની રાજનીતિમાં કંઈક નવું થાય તેવું અત્યારે લાગી રહ્યું છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.